અહીંયા શું કરો છો?
ના, હરખું કરું છું.
બધે ગોતીને આવી, કામ હતું તમારું.
મારું કામ વળે શું હતું?
એ સાંભળો, ઓલી મીઠીન બાની જમીન છે ને 5 વીઘા, એને માટે વાત કરવા આવી છું.
હા, શું વાત કરવી છે? હા છે, મને ખબર છે 5 વીઘા.
હા, તો એ આપણે કહેવાય અને આપણે લેવાની હોય.
અરે યા તમારી પાસે છે એટલું ખેડો ને તોય સારું છે.
બસ હો બસ, તમારે છે ને જાજુ બોલવાનું નહીં. હું અહીં પૂછવા નથી આવી, કેવા આવીશું. આજે તો મારે મીઠડીને બોલાવીને કહી જ દેવું છે કે તારી માને કહે કે 5 વીઘા જમીન છે ને તાર નામે કરી નાખે.
અરે પણ તમને ખબર છે કે એની આગળ પાછળ કોઈ નથી, એની માં મરશે પછી બધું તમારું જ છે, તો હું કામ એટલી બધી ઉતાવળ કરો છો?
એટલે જ કઉ છું, એની આગળ પાછળ તો કોઈ છે નહીં, પછી આ એની જમીન ને એનું ખોડું ને હાસવશે કોણ? અને મર્યા પછી લેવું એના કરતા અટાણથી લઈ લઈ તો એમાં આપણે કંઈક વાવી તો શકીએ, કંઈક ઊભું તો કરી શકીએ.
તને ખબર છે બરોબર, આગળ પાછળ કોઈ નથી, તો આપણે એક છોકરો જ છે, પણ હું જીવું છું ત્યાં સુધી જમીન મારા નામે છે કે નહીં? કાલે હવે છોકરો એમ કે કે બાપા તમે જીવતા છો કે આ જમીન મારા નામે કરી દો, તો હું એ વ્યવહારે કહેવાય?
લે, તો તમે છે ને થોડા બોલવું તો ન જોઈ, પણ અક્કલના ઓછા જ છો. એ અત્યારે આપણે બે જીવીએ છીએ, એ જમીનમાં કંઈક વવાય છે, કામ થાય છે, પણ ઓલા ગોમતીબેન એની જમીન તો એમને એમ પડી છે, કોઈ એમાં કાંઈ ઉગાડતું નથી. તો આપણે ઉગાડીએ તો બે પૈસા થાય કે ન થાય?
તને ખબર છે કોઈ નથી ઉગાડતું એમ? એની છે ને એના પાડોશીમાં એક રાજ નામનો છોકરો છે ને, એને આપી છે અને એ વાવે છે.
હા, એટલે જ કઉ છું, જતે દાડે ઈ એની થઈ જાય. એટલે આપણે છે ને ભલે ને રાજ ત્યાં કામ કરતો, એ આપણો દાડીઓ થઈને કામ કરશે, પણ આપણે છે ને એ જમીન લેવાની થાય છે બસ.
હું એમાં સહમત નથી. આ છે ને વ્યવહાર બારી વાત છે તમારી.
બસ, સલાહ માંગવા તો આવી જ નથી. અને તમે છે ને હવે અહીંથી જાઓ, હું મીઠડીને બોલાવીને કહી દઉં છું.
સારું, બીજું હું?
સારું લ્યો, મને સલાહ દેવા આવ્યા કે જમીન એની છે ને મર્યા પછી આપણી છે ને, એ મર્યા પછી કોણ કોને જોવે છે? ઈ તો હું મીઠડીના નામે કરાવીને જ રહી. અટાણે જાઉં છું, મીઠડીને કહી દઉં છું. એ એટલે એ મીઠી, મીઠી તને બોલાવું.
ભગવાન.
મીઠી એમ.
તું અહીંયા છો, તારાથી હોકારોય નથી દેવાતો.
પણ શું થયું છે હવે? શું આટલી બધી રાડો પાડીને આવો છો?
રાડો તો પાડે જ ને, એક બૂમે છે ને હોકારો તો દેવાય જ કે બા હું અહીંયા છું, ક્યારની બૂમા બૂમ કરતી આવું છું.
સંભળાય ત્યારે હોકારો દઈએ ને, અહીંયા સંભળાયું ત્યારે તમે અહીંયા પહોંચી ગયા.
તો છે ને કાનમાં તેલ રેડાય, કઈ કાન ખુલ્લા રખાય.
કેમ એટલા બધા ગુસ્સામાં છો? શું થયું છે?
ગુસ્સામાં જ હોય ને.
પણ શું થયું છે એ વાત કેશો તે આગળ કઈક એની ફોડ પડે.
આ તારી મા પાસે જમીન છે ને 5 વીઘા જમીન, હવે બહુ થયું. તારી માને કે કે ઈ આપણા નામે કર નાખે, ઈ તારા ભાગમાં જ આવે ને.
એમ નહીં, આ તમે મને એવી વાત કરો, તમારો દીકરો મને એવી વાત કરે, તમે બધા હું મારી માની જમીન પાછળ છો?
ના,
વહુ એટલા માટે લાવ્યા છો?
એમ નહીં. હવે એ વ્યવહારે તો ઈ તારી જ થાય કે ન થાય, તો પછી અત્યારે જ કરાવી દઈ ને. કાલ હવારે જો આ શરીરના ઠેકાણા નહીં, તારી માને કાંઈ થઈ ગયું તો પછી હું?
તમે લોકો એવું વિચારો છો શું કામ? હું તો એમ કઉ છું મારી માને મારી ઉંમરે લાગે, અને તમે લોકો એમ વિચારો છો કઈક થઈ ગયું, કઈક થઈ ગયું. અરે હું તમને શું કઉ છું બા, કે જે ટાણે જે થવાનું એ થવાનું છે. તમે અત્યારથી હું કામ એની ઉપાધિ કરો છો?
કાલની કોને ખબર છે? ઓલા રાજા રામની ખબર હતી કે ઈ વનવાસ જવાના છે? હવારે તો રાજ્યાભિષેક થવાનો હતો, તો જો હવાર પડી ત્યાં એને વનવાસ મળ્યો ને. એવું જ આ છે આપણી જિંદગીનું, કાંઈ નક્કી નથી કે કાલે કોણ છે ને કોણ નથી. એટલે છે ને અત્યારે બધું કરી નાખીએ ને તો પછી નિરાત, પછી ભલે ને એમાંથી ઉપજ થાય તો તારી માને અમે દાણા નાખવાના જ છીએ કે નહીં?
ઓહો હો હો, અચ્છા. અને તમે આજે વનવાસની વાત કરો છો, તે વનવાસ મળ્યો તેમણે સ્વીકારી લીધો ને, એમ આપણ નહીં તે જે ટાણે જે વસ્તુ આવશે એ સ્વીકારી લેવું.
ના, એમ નો સ્વીકારી લેવાય, કાલની કાંઈ ખબર નથી. અત્યારે જમીન છે ને તારા નામે થઈ જાવી જોઈએ. ઈ તું તારી માને એની પાસે ફોન હોય તો ફોન કર, કા કેણ મોકલ ને કા તું જઈ આવ ઉભે પગે અને જા કરાય આવ બધું.
જો બા, જમીન તો એમની છે ને એમની જ રહે, અને એમની જમીન છે તો એમને કોને આપવી કોને ન આપવી હંધી એમને ખબર હશે. આમ નામ તો આટલી ઉંમર નથી જ થઈ, તો તમે ખોટી જમીનની એટલી બધી આશા ન રાખો.
એ કોને આપી ને કોને ન આપી એટલે એ તો ઘરના જે છોકરાઓ છોકરીઓ હોય એને જ મળે ને. અને તારી માને છોકરો તો કોઈ છે નહીં, આગળ પાછળ તું જ છે, બીજું જ કોઈ છે નહીં, તો પછી તને જ આપવાની થાય કે ન થાય?
હા, આપવાની તો થાય, તો હંધી તમને ખબર હશે તો ઉતાવળ હું કામ કરો છો? આપી દે મને.
તને એકને 10 વાર કીધું મેં કે આ છે ને શરીરના ઠેકાણા નથી. અને તું જ કહેતી હતી કે હમણાં થોડાક દી પહેલા મારી માને છાતીમાં દુખતું હતું, હવે ક્યારે પાટિયા બેહી જાય એ કઈ નક્કી હોય?
તમે આવું હું કામ બોલો છો? તમે બે વેણ કોકના હારા બોલો ને, ખરાબ બોલવું જરૂરી છે? બસ મારવા ને મરવા ઉપર જ વાત ઉતરી આવે છે.
લે હમજતી કા નથી? લે કાલ સવારે હુંય વહી જાવ તો પછી આ લીધા વગરની જાવ ને તો પાછો જીવ ભટકે મારો. હો
હા, જીવ એમાં હોય તો ભટકે જ ને.
હં,
વાહ.
અને હું શું કહું છું કે જો જમીન આપણને મળે ને તો 5 વીઘામાં આપણે કાંઈક ઉગાડીએ, એની ઉપજ આવે, એ ઉપજમાંથી આપણે તારી માને દેવું. હાવ કઈ એમને ભૂખ્યા તરસ્યા નહીં રાખીએ.
જો બા, તમને એક સાચી વાત કહું ને તો હવે તમે જે મારી ઉપર આશા રાખો છો ને એ મૂકો, કેમ કે મારી માએ મને પરણાઈ દીધી છે. હવે મારી જે જવાબદારી તમારી છે. અને અત્યારે તો હું મારી માનું ધ્યાન રાખવાય નથી જાતી. મારી માનું સાચું ધ્યાન તો કોણ રાખે છે તમને ખબર છે ને? આ રાજ. એ રાજ હરખું ધ્યાન રાખે છે, બધી રીતે એમની હારે રહેશે. તે મને તો એવું લાગે છે કે જે સેવા કરતું હોય, ચાકરી કરતું હોય, એ જ જમીનનું સાચું હકદાર કહેવાય.
એ ખબરદાર જો એને હકદાર કીધો છે તો ઈ કઈ તારો હગો ભાઈ નથી. અને ઈ હા રાખે, પાડોશમાં હોય તો ધ્યાન રાખે, તો એ પાછું ખાઈ જાય છે ને ઘરમાં, તારી માં રાંધે ઈ તો એ બધું ભરણ પોષણ કરે જ છે ને તારી માં. ઈ મને કાંઈ ન સાંભળવું. જમીન મારે જોહે એટલે જોહે, બસ.
જમીન જો મારી બા મને આપે તોય ઠીક અને રાજને આપે તોય ઠીક, મને એમાં છે ને કોઈ છે ને તકલીફ નથી, ભલે ને એને આપતા. અને હવે શું હું તમને સેલીન પહેલી વાર કહું છું કે હવે છે ને હું થાકી ગઈ છું તમારા લોકોનું સાંભળી સાંભળી. તમારે મને બોલાવ્યો હોય તો બોલાવો, ન બોલાવ્યો હોય તો કાંઈ નહીં, બાકી જમીન બાબતે આગળ વાત એ કઈ નહીં વધે.
અને જમીન સિવાય વાત નહીં થાય ઘરમાં, એટલું યાદ રાખજે તું. હું જોઈ લઉં છું કે તારી માં જમીન કેમ નથી દેતી.
આ તો તમે હઠે ભરાણા જ છો ને?
હા હા, હટ ગણતો હટ અને જીદ ગણતો જીદ.
હે,
બસ મારે જમીન જોઈ સી. તારી માં પાસે છે ને 5 વીઘા ઈ. અને તું તારા ભાઈની વાત કરતી હતી ને, રાજ એની સેવા કરે તો ખોરડું છે, અંદર ઠામડા છે, ભલે નહીં દઈ દે, હરામ બરાબર હું એક અક્ષર બોલું તો, પણ જમીન તો મને જોઈ.
તમારી છે ને આ નજર હું ઓળખી ગઈ છું. તમારી આંખો ખાલી ને ખાલી જમીન ઉપર છે. તમે એ નથી જોતા કે ઓલો માણસ એને કેટલું રાખે છે. આપણે અહીંથી બે દાણા દેવાય નથી જાતા હો ને.
ન જાતા એટલે એ જમીનમાં ઉગે છે ને એ બધું તો એનું થઈ રહી છે. અને ન થઈ રહે ને જેદી તારી માનું કેણ આવે ને કે દાણો ખૂટી ગયો છે, ત્યારે બાપના બોલથી હું દાણો મોકલી દઈશ, એની ઉપાધિ કરતી નહીં. પણ 5 વીઘા જમીન તારા નામે થઈ જાવી જોઈએ. બસ હવે છે ને કઈ વાત ન કરતી, જા રોટલા ગઈડ.
મને છે ને શોખ નથી વાત કરવાનો, એક ને એક વાત શું કરવાની, માથા પસાડવાના નકરા.
દેવી તો પડશે જો, તું અત્યારે ભલે ગમે એટલી ઉસાળા મારે, પણ જમીન તો તારે મને દેવી જ પડશે.
હા, આ વરે પેલી ભાદરવાળી જમીનમાં ધ્યાન દેવામાં રહ્યો ને એમાં આ જમીન તો હાવ મગજમાંથી જ નીકળી ગઈ. આ જલ્દીથી જલ્દી આમાં રોટાવેટર મારી અને ખેડી નાખું, એટલે કંઈક વાવવું હોય ને તો વાવી શકાય.
હાવ જમીન ફેલ થઈ ગઈ, બાકી ગૌસરમાં દેવી છો.
હે, ક્યાં દેવી જોઈએ?
ગૌસરની વાત કરું છું અને તને હું જમીનમાં ખબર પડે કે હે કરસ?
હા તે કેમ જમીનમાં ખબર ન પડે? અમારે કઈ બાપ દાદાની જમીન છે જ નહીં.
આ જમીન છે પણ ધ્યાન દીધું જ કોઈ દી? હે હા, ભાગ્યમાં જ દઈ દે દર વર્ષે, એમાં તમારે પાકે શું આવી રહી?
તમે આવું કેમ હંધું બોલો છો? અને ભાગ્યને દે તો દે, હવે તમને ખબર જ છે કે મારી આગળ પાછળ તો કોઈ છે નહીં, જે છે આ બધું મારું જ છે.
ઈ જે હોય તે, બાકી આપણે પોતે ધ્યાન રાખીએ અને બીજો ધ્યાન રાખે છે ને, જમીન આસમાનનો ફેર પડે. આપણું પોતાનું ધ્યાન હોય ને તો એ વસ્તુ આમ નીખરીને બારી આવે, અને પોતે ધ્યાન ન દો ને તો એમાં બધું બહોળો વાળી જાય.
હા તો તમે ધ્યાન દેતા જાઓ, બીજું તો હું.
હા તો એ હાટું તો કઉ છું, એક કામ કર, આ તારી જમીનમાં હું પૂરેપૂરું ધ્યાન દઉં, પણ તારી બાને કે કે એ જમીન તારા નામે કરી દે, પછી ધ્યાન દઉં.
બસ હો ને, તમારી પીન છે ને હરીફરીને ત્યાં આવીને ચોટી જાય છે. હું કામ એવી રીતના જમીન મારા નામે કરવી જોઈએ? અને અમસ્તાઈ તે ઈ હજી જીવે છે તે ભલે ને રાખે, મને છે ને જમીનનો કોઈ મોહ નથી હો.
એ મને કઈ મોહ નથી.
ઈ તો દેખાય છે.
આ તો તારી આગળ પાછળ કોઈ છે નહીં, નથી બાપા નથી ભાઈ, તો એ જમીન છે કોની? તારી જ તો થઈ. હવે તારી માં જીવતી આપે કે મરી ગયા પછી આપે, શું ફેર પડે છે?
તમે છે ને થોડીક બોલવામાં ભાન રાખો. અને હું તો એમ કઉ છું કે મારી બાને મારી ઉંમરે લાગી જાય, પણ આ તમે છે ને જમીનના ચક્કરમાં આ બધું ઊંધું અવળું છે ને બોલવાનું બંધ કરી દો. જે વસ્તુ જે સમયે મળવાની છે એ જ સમયે મળવાની છે, પાછળ ભાગવાથી કાંઈ થવાનું નથી.
આ મન નથી લાગતું, આ તારા બાને આસાર જોઈને મન નથી લાગતું કે આ તારી જમીન છે ને એ મને આપે, એટલે કે તારા નામે કરે.
હા ઈ બરાબર બોલ્યા તમે. હું બોલ્યા કે તારી જમીન મને આપે, ઈ બરાબર બોલ્યા.
એટલે તારું ઈ મારું નથી, આ મારું ઈ તારું મેં કર્યું તો તારું મારું નહીં, આ તારી વસ્તુમાં મારો અધિકાર નહીં? હે, અમારા ઘેર આવી મારું સર્વસ્વ મેં તને તો સોંપી દીધું, તો હવે હું તારી વસ્તુમાં મારો હક પણ ના રાખી શકું?
હા તો આટલું તમે મારું સમજો ને. જો આ પતિ પત્નીને આખી જિંદગી હારે હારવાનું છે, તેનો મતલબ એ નથી કે હંધી વસ્તુમાં સમજૂતી કરવી પડે. હા તમારી તો એવી વાત છે કે ફરાણે કેમ બા પાસેથી લઈને જમીન મારા નામે કરાવી નાખું. અરે મારી બાનું દિલ તો બહુ મોટું છે, અને તમને ખબર છે હે બાનો ઈ ટાણો આવશે ને એ પેલા હંધી જમીન મારા નામે કરી દે. પણ તમારે ખાલી એટલો વિચાર કરવાનો હોય કે અત્યારે અમારી આગળ પાછળ કોઈ નથી અને એકને એક જમીન છે, કે આપણે એવી રીતના ઈ છીનવવાની ન હોય અને ઈ તમારા હકનું ન લાગે.
એ વેમ છે તારો કે તારી બા છે ને એના સાતા વેતી તને કરી દે, બાકી આ તારી બા કે તને જમીન આપવાની છે નહીં. અને હું કીધું તારી આગળ પાછળ કોઈ નથી, મતલબ તારી બાની આગળ પાછળ કોઈ નથી. આ તો છે તો ખરી તું પાછળ, બીજું કોઈ નથી એટલે તો તને કહું છું. બાકી તારો બાપ છે, આ તારો ભાઈ હોય તો મારે જઈ જમીન જોતી, હું કેમ તારા નામે કરવાનું કહું? આ તો તું એકલી છે, આ એકલી વારસ છે એ હાટું કહું છું. અને રહી વાત કે જમીન ભલે ને તારા નામે કરી જાય, આ તારા બાને હાસવવાની, એને બે ટકનું જમવાની, એનું ગુજરાન કરવાની બધી જવાબદારી મારી, એટલે કે આપણી.
વાહ, આ તે સારું કહેવાય હો. જમીન માટે થઈને બાનું ગુજરાન નહીં થાય, હાસવાય તે. બાકી આમ નામ અત્યારે નો હસવાય કા?
જો મારે 17 કામ હોય તોય હું ઘણી વાર આ તારા બાને પૈસા મળવા જાઉં છું, એના ખબર અંતર પૂછવા જાઉં છું કે કદાચ ને આપણી હારે રહેતા હોય તો અહીંયા પૂછી લઉં, ત્યાં જવાની જરૂર જ ન હોય ને.
તે પેલા એક કામ કરો ને, મારી બાને અહીંયા લઈ આવો, હારો હાર રાખો, એનું છે ને આ ખાવા પીવાનું છે, ખર્ચો છે, પાણી બધું તમે ઉઠાવો, પછી આપણે કંઈક વિચારીએ.
જો આ જેમ કામ કર્યા પેલા વેતન ન મળે ને એવી જ રીતે આ પેલા જમીન ન મળે ને ત્યાં સુધી કઈ થાય નહીં હો.
એટલે જમીન પાછળ જ છો ને, તમે એકવાર કહી દો ને એટલે હા હંધી છે ને વાત જ પતે. મારે છે ને રોજ રોજ ને લપ નથી કરવી હો તમારી યારે.
લપ તું કરે છે, હું નથી કરતો, કારણ કે તને છે ને બધી રીતે વાંધો છે. બાકી મારી વાત માની જા, માની વાત માની જા તો હું વાંધો છે તને?
તમે થોડુંક મારું સમજો ને, આ દરેક પરિસ્થિતિમાં હું તમારી સાથે સમજૂતી કરીને રહું જ છું ને, તો તમારે સમજવું જોઈએ કે જમીન બાબતની વાત છે અને એ છે, આ કઈ તમારી થોડી છે, તો મારા પિયરની છે, તો એ તમારે લેવાનો હક જ ન લાગે, તો તમારે સમજાય કઈ.
ઓ અંધી વાતમાં સમજૂતી જ રાખું છું અને મારી જેવો ભાઈડો નહીં મળે હો તને. આ અંધી રીતે તને સુખી રાખું છું, તને એકે વાતની કમી નથી આવવા દેતો અને કહે છે કે સમજૂતી રાખો મારી હારે. આ તારી પાસે માંગ્યું શું છે? આ તારા બાપ દાદાની જમીન જેને વાપરવા વાળું કોઈ છે નહીં.
અનમોલ રતન જ માંગ્યું છે તમે મારી પાસે, ગમે તે માનો, મારી બાની જમીન છે ને એની માટે અનમોલ રતન જ છે. અને જેટલી તો જમીનની મને નથી ઉપાધિ, એનીથી ડબલ તો તમને છે.
આથી મારે વેચી નથી નાખવી તારી બાની આ અનમોલ જમીન. મારે છે ને ખાલી મારી પાસે રાખવી છે, કારણ કે તારી આ બાની જમીનમાં કોઈ બીજાની નજર પડે ને અને બીજો લઈ જાય એના પેલા તારા નામે થાય તો બહુ સારી વાત છે.
એક મિનિટ, એક મિનિટ, બીજો લઈ જાય એટલે હમણાં જ તમે એમ કહેતા હતા કે તારે ભાઈ બાપ તો કોઈ છે નહીં, તો બીજો આમાં આવ્યો ક્યાંથી એ કયો?
પેલો રાજ્યો તારી બાને બહુ વાલો થાય છે ને, કેમ છો બા, શું કરો છો બા, તમને વાંધો તો નથી ને, તમારી બધી ફિકર લે છે, શું કામ લે છે? એ કે હું કઈ ગાંડો નથી, મને મદદ છે હો, બધું વિસરતા આવડે છે મને.
બધા ઉપર છે ને ઊંધા શક કરવાનું રહેવા દ્યો. આ તમારી બાયડી ઉપર કરો છો ને એટલું ઘણું છે. અને આમ જોઈ લ્યો, તમે છે ને આજ પછી મારી જમીન બાબતની લપ ન કરતા, થાકી ગઈ છું તમારાથી.
એ તો થાય, 17 વાર થાય. એક તો છે 5 વીઘા જમીન અને ઈ દેવામાં વાંધો છે.
કેમ છે બા?
અરે બટા, તું એ સુરત થી ક્યારે આવ્યો?
જય શ્રી કૃષ્ણ. સુરત થી તો આજે જ આવ્યો છું હજી.
હા, એ લે, મારા તો અહો ભાગ્ય, સુરત થી આવ્યો ને સીધો મને મળવા આવી ગયો.
હા, મળવા આવવું પડે એમ હતું બા.
બોલ ને બટા, શું કામ છે?
ગામમાં તમારી થોડીક વાતો સંભળાય છે બા.
એટલે હારી કે નરી?
હવે છે તો નહરી થોડીક,
નરી છે. આમે જો લોકોને શું છે, કોઈ દી હારું તો બોલે જ નહીં. માણા ના અવગુણ જ જોવે, ગુણ કોઈ જોવે નહીં.
પણ બા તમારે જમીનને શું કરવી છે?
જમીન ને
ઓલી મીઠડીની જમીન એને આપી દો ની, તમારે શું કરવી છે? અને તમારી ક્યાં જિંદગી હવે એટલી બધી રહી છે?
જો મારી વાત સાંભળ, એ વ્યવહાર વ્યવહાર કહેવાય.
હા બોલ. હા
મારે જમીનને હું બટકા ભરવું કે દાનમાં દઈ દઉં કે એમાં કઈ અનાજ ઉગાડું ન ઉગાડું, પણ એક વ્યવહાર છે. એની માએ જે એની પાસે છે એ કરિયાવરમાં દેવું જોઈએ કે ન દેવું જોઈએ?
બા, વાત તમારી સાચી છે, હું ના નથી પાડતો, પણ હવે તમારી જિંદગી ક્યાં ઝાઝી છે અને એને આપો તો એ રળીને ખાય એમાં.
એટલે જિંદગીનું ક્યાં કરે? અત્યારે મોટા મોટા પૈસા વાળા જે વ્યવહારે જોતો હોય ને એ સામેથી માગીને લઈ જ લે છે. તો હવે મેં માગી તો એમાં મેં ગુનો હું કર્યો? મન લાગે તને મીઠડીની માએ મોકલ્યો ને.
ના ના બા, મને કોઈએ મોકલ્યો નથી, પણ આ તો ગામમાં વાતું થાય છે અને એ થોડુંક યોગ્ય નથી લાગતું બા, એટલે હું તો તમને પ્રેમથી બે શબ્દ કહેવા આવ્યો છું.
મારી વાત સાંભળ, એ યોગ્ય હોય કે ન હોય એ મારા ભાગમાં જે આવે છે ને એ તો મારે જોઈ જ તે. મેં એને એમ કીધું કે તું 5 વીઘા જમીન છે મને 10 કરી આપ, નહીં ને એની પાસે છે એ દે મને.
પણ બા, ઈ એની જમીન છે એટલે હું એને આપવાનું કહું છું. હું એમ નથી કહેતો કે તમારા ભાગમાંથી એને આપી દો.
એલા એની જમીન છે તો એની દીકરીનું જ છે ને વાહે, તો એ પછી દે કે હમણાં દે, હું ફેર પડે? એટલે મારે તો છે ને એ જમીન જોઈ જોઈ ને જોઈ, ગમે ઈ થાય.
સારું બા, કાંઈ વાંધો નહીં, બીજું શું તમને યોગ્ય લાગે એ કરો. આ તો મેં કીધું બે શબ્દો કહેતો જાઉં બાને.
એ યોગ્ય લાગવાની વાત નથી, પણ તું વિચાર કર, 5 વીઘા જમીન એની છે તો એની દીકરી અહીંયા છે ને, તો હક એનો લાગે કે ન લાગે?
હા બા, વાત તમારી સાચી છે, હું બધું સમજુ છું, પણ હવે આ સારું નથી લાગતું બા.
ઈ તમે બધાય ભલે કે આ તો તું આવ્યો, કદાચ ગામનો કોઈ મોટો સરપંચ આવશે ને તો હું તો ઈ જ કહેવાની છું કે ઈ મારા હકની છે ને મારે જોઈ છે. એટલે હવે તું છે ને આવ્યો છે ભલે આવ્યો, સા પાણી કરીને જાજે, પણ આ જમીન વાળી વાત તો ઉચ્ચારતો જ નહીં.
ના વાંધો નહીં બા, આ તો મેં કીધું બે શબ્દો કહેતો જાઉં, બાકી મારે કાંઈ કોઈ લાગે વળગતું નથી બા.
હા તો કઈ વાંધો નહીં, તું આવ્યો છે ને તો જો ને આ ખાટલો પડ્યો છે, તું બે, હું હમણાં આવું જ છું સા પાણી કરવા, હો ને?
કાંઈ વાંધો નહીં, હારું લ્યો.
જા બે ત્યાં.
હાલો, જય શ્રી કૃષ્ણ. હું ના જાઉં.
એ જય શ્રી કૃષ્ણ, બે ત્યાં જા.
હા.
મને જમીનનું કેવા આવે છે, બહુ બધા પટેલિયાઓ વધી ગયા છે, પંચાયત કરે છે, પોતાનું જોતા નથી. અને મારે હું જોઈ છે, હું લેવાનું હું ન લેવાનું એ બધું કે છે. આ કામમાં પછી ભલી વાર ન રે, હવાર હવાર બગાડીને ગયો મારી.
હમણાં છે ને આ તારી ખરીદી કરવાના બધા નખરા વધતા જાય છે, થોડુંક માપ મારે, ખબર છે ને, પૈસાનું પાણી નથી કરવાનું આપણે.
આમાં હું ખરીદી કરું છું? તમે ક્યાં કોઈ દી લઈ ગયા? એક બે વસ્તુ લઈ આવ્યા એમાં તમને ખરીદી દેખાઈ ગઈ મારી? હવે
લે, આ હાડી, આ ચોલી, આ ગળામાં પહેર્યું, આ કાનમાં પહેર્યું, આ બધું મફત આવ્યું? હે
મારા બાપા ત્યાંથી આવ્યું, ગળામાં પહેર્યું એ. તમે ક્યાં મને લઈ દીધું છે?
વાહ ભાઈ વાહ, આ ચેન કોને કરાવી દીધો? હે
એ તો ગયા વર્ષે કરાવ્યું ને, આ વર્ષે તમે કઈ કરાવી દીધું મને? અને જાણે કેમ ચેન હું પહેરતી જ હોય રોજ ગળામાં,
લે, તો પણ તને પહેરવા જ લઈ દીધો, પણ તું ન પહેરે એમાં હું શું કરું?
તો હું કામ પોસ્ટના ખાતા મૂકી આવ્યા ચેન ને?
અરે એ તો આ ઘરમાં રખાય નહીં ઘરેણું, એટલા માટે તારે પહેરવો કે છે ને ત્યારે કાઢી આવી દે, એમાં શું થઈ ગયું?
પહેરી ટક ટક કરશે, હાસવીને રાખજે અને બહાર નીકળતો કે ચેનમાં હુક ફિટ કરજે ને આમ કરજે ને તેમ કરજે, કે તો પહેરવો જ ન હારો.
જો મારી વાત તું સાંભળ, આ ઘરેણા છે ને આડા દિવસે ન પહેરાય, કંઈક પ્રસંગ હોય ને ત્યારે પહેરીને તો સારું લાગે. આ કોકની નજર પડે ને તો, અને અત્યારે ચોર લૂંટારાનું કેવા બધા કિસ્સા બને તને ખબર છે ને?
એટલે તમારે કહેવાનું એમ કે આ બધું પહેર્યું મેં કાઢી નાખ્યું, એમને અડવી ડોકે રહું, કઈ પહેરવું જ નહીં એમને, એટલે કે હારી દેખાવ જ નહીં, હું હારી લાગુ જ નહીં.
એમ અરે પણ હું તો એ જ ઈચ્છું છું કે તું હારી દેખા બાપા, હારું પહેરીને ઓઢ, પહેરવા ઓઢવાડું તને બધું લઈ દીધું છે, કે ઘરમાં મૂકવા નથી લઈ દીધું. પણ
તો પછી શું કામ બોલો છો પહેરવા ઓઢવાટું તમને લઈ દીધું છે તો?
એટલે હું તને એમ કહું છે ને, થોડુંક હાંસવીને રાખવાનું ખાલી. ના ભાઈ, બધો પુરુષની જાત છે એટલે આ બધું કેવું પડે. આ તમને બાયુને છે ને ખબર ન હોય ક્યાં જવું ને ક્યાં ન જવું ને કેવી રીતે રહેવું ને એ બધું, એટલે શીખવાડવું પડે તમને.
ઠીક, એટલે તમને જ ખબર પડતી લાગે, અમને તો કઈ ખબર જ નથી પડતી ક્યાં રહેવું, ક્યાં બોલવું, ક્યાં ઉઠવું, એ બધું એમ.
જો આ છે ને તમારા બાયુનો વાંધો છે, આ તમને કઈ કહે એટલે તમને એમ જ લાગે અમને સલાહ દીધા કરે, પણ અમે સલાહ ન દેતા હોય.
સલાહ નહીં, બે પાનાનું ભાષણ આપ્યા કરો તમે જ્યારે હોય ત્યારે. તમને એમ કે તમને એકને જ ખબર પડે, અમને તો કઈ ખબર જ નથી પડતી, અમે દૂધ પીતા બબલા જ છીએ એમ.
જો
હા હા છે બાપા, ભૂલ થઈ ગઈ, બસ પગે લાગી લઉં કેતા હોય તો
અરે ના ના, તને પગે નથી લગાડવી તને છે ને હવે છે ને બીજી વાર મારે તને કેવું ન પડે એ ધ્યાન રાખવાનું, બરાબર?
લગાડો તો ખરી રોજ ઉઠીને. એ ઓલા ભારતીબાનું કે જમીન કઈક આપણને દેવાની વાત કરે છે,
હા જો એ વાત તો કહેતા તને ભૂલી ગયો કે આપણે માં જાણીને એને હાચવી છે, આપણે પાડોશી, આપણો પાડોશી ધર્મ નિભાવી છે. પણ જો આપણને જમીન આપે ને તો એના ઘરમાં ઝઘડા થાય અને એની વહુને છે ને આ જરાય નહીં ગમે. હા, એટલે આપણે છે ને ના પાડવાની છે કે ભાઈ અમારે બા જમીન જોતી નથી, તમે તમારા દીકરાને તમારી વહુને આપી દો.
તમે નહીં કયો ને તો હું જમીન નથી લેવાની, તો એ નાશ પાડવાની છું. અને એની મહેનતની જમીન આપણે રાખીને શું કરવી? અને એની તો ઉંમર થઈ ગઈ, ગૌઢિયા છે, આપણી માં હોત તો આપણે ન હાચવત, અને એનું બટકું રોટલો ક્યાં આપણને ભારે પડે છે.
એ તારી વાત સાચી છે, પણ આપણે એને લાગણી હારી બંધાઈ ગઈ, કારણ કે આપણે એને માની જેમ હાચવી ને એટલે આપણને બિચારા કહેતા હોય ને આપણને હું દીકરાની જેમ માને છે, બરાબર? એટલે એને એમ થયું 5 વીઘા જમીન હું એને આપું, પણ આપણે છે ને એક કટકોય જમીન આપણે એની લેવાની થતી નથી.
એની વાત સાચી છે, પણ આપણે હરામનું લઈને કરવું છે હું?
એ વાત હાચી આમ તો.
અને આપણે શું કે માતાજીની દયાથી આપણે કેટલું છે, આપણને કઈ ખજાને ખોટ છે?
હા એ વાત હાચી. આપણે તો ભગવાનની મહેરબાની ખાઈએ ખાધે પીધે સુખી છીએ. આ ભગવાન મહેનત કરી એટલું આપણે દળીને આપણે બે જણાને ખાવા કેટલું જોઈએ વધારે વધારે.
હે જ ને. અને જો હું તમને ઈ જ કહું છું કે ભારતીબા જમીન આપે ને તમે નાશ પાડ દેજો કહીને.
હું તો તને સલાહ દઉં છું, હું થોડો હા પાડું, હું ના જ પાડવાનો છું. અને
તમને કેવું પડે, તમે થોડાક આમ કંજૂસ છો ને માખી ચૂસ એટલે કદાચ નક્કી ના કહેવાય. 5 વીઘા જમીન જોઈએ, તમને એમ થાય ગોયરું આપણે બાને હાચવા તો લઈ લો. આમે હમણાં તમને કહેતા હતા ને દાગીનાનું, એટલે મારે તમને કેવું પડે.
એ દાગીના એટલે તને દર વર્ષે કરાવી દઉં છું, નથી કરાવી દેતો એમ નહીં તો પછી ધ્યાન રાખજે. અને મારી વાત સાંભળ, હા છે ને હું તને દાગીના ન કરાવી દઉં તો ગામની છોડીને કરાવી દેવાનો છું? હે, આ મારી ઘરવાળીને ન બનાવી દઉં તો બીજા કોને બનાવી દે મને કે?
મને શું ખબર ગામને બનાવી દેતા હશો કે નહીં બનાવી દેતા હશો એમ.
હું બોલી?
કઈ નહીં, તમને કઈ કહેવાય મારાથી?
હે, હું બોલી તો?
તમને કઈ કહેવાય મારાથી? પછી મારે માફી માંગવી ને તમને કઈ કહીને તમારી પાસે, કેમ કે મારું જ કઈ હાલતું નથી ઘરમાં, ઘરમાં તમારું જ હાલે છે.
હા એમ તો બરાબર. હા એમ એટલે જ હું કહું કે તમે છે ને જે ગાડી પાટે હાલે છે ને એમને હાલવા દો ને તો એ સારી વાત છે. આપણું ડાયા દોઢ ડાયા થવા જાવ ને.
વિચારીશ હને, વિચારીશ. મારા બાપાને ઘેર જાવું કે મારે અહીં રહેવું એમ.
હા તમ તારે.
આમ નામ રહો ને તો હાસી વહી જાય મારા બાપાને ઘેર થેલા ભરીને.
હા
અને જો ચોખ્ખા શબ્દમાં કહી દેજો કે બા તમે અમારી માં છો હોય હાચી, અમારા માને ઠેકાણે જ છો, પણ જમીન અમારે નથી જોતી. અને જો કાલ સવારે છે ને જમીન આપણે લઈએ ને તો આપણા પડોશીના સંબંધ બગડે.
એટલે તો હું ના પાડું છું ને આપણે કાંઈ જમીન બમીન જોતી નથી. હા હા, અને મેં કીધું આ બાપાને ઘેર જવાની વાત નહીં કરવાની. હા બીજી વાત,
તમે આમ નામ કરશો ને અવડા હાલશો તો મારા બાપાને ઘેર વહી જાય.
તું સીધી હાલ એટલે હું સીધો જ છું. હા હાલો,
તમે સીધા જોવો એટલે હું સીધી જ છું, અને હાલવા માંડો સીધા રડે. હાલો અમારી વાહે વાહે.
હું સીધો જ છું સમજો ને. એટલે તારે છે ને વ્યવહાર રીતે
હા ખબર છે કેવા સીધા છો ને તમે મને
કા કેવી એટલે ભી પડે છે. હા તો બધા ભી નહીં પાડવાની, ધ્યાન રાખવાનું.
બહુ ભી પડે મને તો.